V nine news Dhari ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની. અમરેલી ફાયર વિભાગની team દ્વારા nagnath complex સીલ કરવામાં આવ્યું. ગુજરાતભરમાં fire સેફટીના નિયમોનું પાલન કરાવવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. આ અભિયાનના ભાગરૂપે આજે અમરેલી ફાયર વિભાગની team દ્વારા nagnath કોમ્પલેક્ષમાં આવેલી બિલ્ડિંગને સીલ કરવામાં આવી છે. આ nagnath બિલ્ડિંગમાં એક્સિસ બેંક અને ટ્યુશન ક્લાસીસ સહિતની ઘણી ઓફિસો આવેલી છે. fire વિભાગના જણાવ્યા અનુસાર આ બિલ્ડિંગને અગાઉ પણ fire સેફટીનું પાલન કરવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારનો સુધારો ન આવતા આજે fire વિભાગની team દ્વારા આ બિલ્ડિંગનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને fire સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો હતો, જેથી તાત્કાલિક nagnath કોમ્પલેક્ષને સીલ કરી દેવામાં આવેલ છે. અમરેલી જિલ્લામાં fire વિભાગની તપાસથી ફફડાટ ફેલાયો છે. દરરોજ આવા જ નવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અમરેલી શહેરની મધ્યમાં આવેલું nagnath complex કે જ્યાં ટ્યુશન ક્લાસીસ, બેંક તેમજ કોમર્શિયલ એક્ટિવિટીની ઘણી બધી ઓફિસો કાર્યરત હતી. આ કોમ્પ્લેક્સની અંદર પહેલાં fire સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ આપવામાં આવેલી હતી, જેનું કોઈપણ પ્રત્યુત્તર તેમજ fire સેફ્ટીની સુવિધાઓ ન લગાડવાના કારણે આજરોજ આ બિલ્ડિંગ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવેલું છે.
સાહેબ, આ સીલિંગ ખોલવા માટે શું પ્રક્રિયા લોકોને કરવાની રહેશે?
fire સેફ્ટીની સુવિધા લગાવવા માટેની વ્યવસ્થા એ લોકો કરવા માટે એગ્રી થતા હોય તેવા સંજોગોની અંદર જો એ લોકો કોઈ વ્યક્તિને કામ આપી અને fire સેફ્ટીની સુવિધા ઊભી કરે છે તો આ સીલિંગ પ્રક્રિયાની અંદરથી તે લોકોને ટાઈમ પીરિયડની અંદર કામ કરવા માટે સીલ ખોલી આપવામાં આવતું હોય છે.
આ સિવાય કોઈ બિલ્ડિંગમાં સીલિંગની આગળની પ્રક્રિયા ખરી?
હા, હવે અમરેલી શહેરની અંદર જે જે જગ્યાઓ ઉપર fire સેફ્ટી સર્ટિફિકેટના અભાવ વગર બિલ્ડિંગો કાર્યરત છે, તેમજ જો કોઈ બિલ્ડિંગની અંદર પૂર્વ નોટિસ આપ્યા છતાં એની સુવિધાઓ અમલીકરણમાં લેવામાં નથી આવી, તેવા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે.
આ સરકારી કચેરીઓમાં ફાયરની સુવિધાઓ ઉપલબ્ધ નથી, એને લઈને શું કાર્ય?
તે બાબતે તમામ સરકારી કર્મચારીઓ કચેરીઓ સાથે પત્ર વ્યવહાર કરી અને આ બાબતે સુવિધા ઊભી કરવા માટે ગ્રાન્ટ અંગેની અને અન્ય જે કંઈ પણ પ્રક્રિયા થતી હોય તે ઘટતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
કલેક્ટર કચેરી અને જિલ્લા પંચ.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી નોટિસો આપવામાં આવી હતી?
હાજી,
અત્યાર સુધીમાં કેટલી નોટિસો આપવામાં આવી છે?
અમરેલી શહેરની અંદર નેશનલ બિલ્ડિંગ કોડના ક્રાઇટેરિયામાં આવતા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રકારે નોટિસો પૂર્વે આપવામાં આવેલી છે.